ગેલ માતા ચારણાનું કોમ કરો ભાઈ. તે કનુભા આજે કચ્છ વાગડની દેવી છે ને કચ્છ વાગડમાં બહુ એનો મોન છે.
બાપો.
હા, ગેલ માતા બહુ ગાતાળું કહેવાય ને, એના ઘેટા સિવાયનું કોઈ ધૂપ ના ચડે. આવી ગેલ માતા પણ જાડેજા નોમના હતા, એમની કુળનો દીવો બની જઈ. હે ભાઈ હે, અરે ગેલ તો જેવું કામ કરો, કચ્છમાં કાળુભા કરીએ દરબાર હતો ભાઈ. દરબારે વિચાર કર્યો, કચ્છી ભરવાનું ગેલ ગેલ કરો છો, ગેલ કેવું તમારું કામ કરો છો.
બાપો.
બસ બાપુ દરબાર, મારી ગેલ તમે ટોપું ભળાવો એ કર્યાવણી રહેતી નથી.
બાપો.
તે ગેલ કેવું કામ કરે, શું કામ કરી બતાવે. હવે આ તો દરબાર રાજા બાજા કહેવાય ભાઈ, રીજે તો રાજા આપે નકે સરકાટે. તે કનુ ભુવા આ ગેલનું વાત માંડી. હા, દરબારે કીધું કે જો તારી ગેલ સાચી હોય ને તો મારો બાવન વીઘાનો બાવટો છે, એમાં તારી ગેલ જે એકી દાડે જો કદાચ ને બધું મારું સાફ કરી દે તો હું માનું કે તારી કાંક ગેલ સાચી.
હા બાપો.
હવે ગેલ ન કછી ભરવાડ કમો ભૂવો કગરે જોજે મારી ગેલ માતા ગોડી બની જાય તો બાવડી ઘાનો બહુટાવામાં આ દરબારનું ઊભો ડોકો નો રાખતી માં.
બાપો.
એ હવે મારી જોગ માયા મત ગલતી રાતે કનુ ભુવા જો વળી છે ને મારા બાપ બધા દેવાળું લઈને દાડો ઉગતો તો બાવન નહીં પણ પાંચ વીઘા જમીનનો સાપ મને સોટું જોવા ન મળે. એ આવું મારી જોગ માયાએ કોમ કર્યું. હા, કાળુજી દરબાર તો ઘોડે ચડીને જોવા જતા મારે તૈડું પણ ન મળે હો. અને પેલા કમા ભુવાને કીધું, કમા ભુવા આ કને કર્યું? કે એ તો મારી ગેલ ગાડી બની ગઈ હતી.
બાપો.
તે તમારું વાઢીને જો હોળામણે તેડમાં નાખ્યું છે, તે નદીનો તેડે નાખ્યું છે. ઢોરને સાર પૂરો કરવો હોય તો મજૂર લઈને પહોંચી જજો.
અરે કમા ભુવા, તારી ગેલે આવું કામ કર્યું તો મારા ચમન શેખ દીકરા લે દીકરો નથી. એ કાળુજી દરબાર એમ બોલે કે મારા ચમન શેખને દીકરો નથી, તારી ગેલ જો દીકરો હાલે તો તારી ગેલનું મંદિર બનાવું અને તારી ગેલ માગે તે આપું.
આપો.
અન કમા ભુવા જો તારે હારી પેરવણી હોનાની ન કરું મારું નામ કાળુજી દરબારની હે ભાઈ હ. પછી કનુ ભુવા કમો ગેલને યાદ કરે, અરે અમારી કાળુજી દરબાર તારું પારખું માગે છે. એ કમલેશ ભુવાને ધૂણવાઈને કમા ભુવા ભરવાનો બોલી કે હે ગોડા તું યાદે નહીં, જો કદાચ ને નવ મહિને ત્રણ દાડે દીકરો ના આલું તો તો મારું નામ ગેલ ગોડી નહીં. દા દરબારને જણ કહે છે કે ચમન શેખની વહુને કાલથી દાડા સરતા થાય છે, આવું યાદ કરી કહી દેજે. અને હું ગેલનો કદી વેળ પાછો નહીં પડે હે ભાઈ હ.
આપો.
કનુ ભુવા તો જૂની સપના પેલની વાતું છે, સતયુગનો કળયુગ નતો ભાઈ. તે સત્યો પોરો હતો પણ ચોઘડિયા હારા હતા અને દેવના સમય જબરા હતા હો. એ દાડે માતાજી ટોપા કરે એ દાડાની દેવીઓ પ્રગટ થઈ જાય હો ભાઈ હ.
હાચું. હાચું.
એ ગોડી બની રે ગેલ ગોડી બની, કમા ભુવાની ગેલ ગોડી રે બની. એ દીકરા આલ્યા રે માઈ દીકરો આલ્યો, ચમન સિંહ દરબાર ને ગેલ દીકરો આલે. હે એ પેલો પેઢીનો કેવો રાખે કાળુજી ચમન સિંહ ને દીકરો આલ્યો. ભાઈ ભાઈ એ કચ્છ વગરમાં આયો એવો નમય અમર ગવરાયો રે. પેલો કમા ભુવાની માતા એવી ગેલ માતા પૂજણી રે. પેલો બોરિયા ગાળામાં આવો.
એ ઈ પેલો બોરિયા ગાળે આવો, પેલા સીધાડા ગામમાં પુરાવો. હઈ એ પેલો સીધાડા ગામની માતા મારી ગેલ ગાતરાળ ગાડી બની. બોલો ગાતર માતનો જય.